Ankleshwar માં આજે વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે વિવિધ સંસ્થાઓ દ્વારા વૃક્ષારોપણ સહિતના વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું.
વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે Bharuch સિટીઝન કાઉન્સિલ ટ્રસ્ટના પ્રોજેક્ટ રેવા અરણ્યા બોરભાઠા ખાતે વૃક્ષારોપણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં ભરૂચના ધારાસભ્ય ઉપસ્થિત રહ્યા હતા. રેવા અરણ્ય અર્બન ફોરેસ્ટમાં અત્યાર સુધી 80થી વધુ જાતના જુદા જુદા લગભગ 20,000થી વધુ વૃક્ષોનું જતન કરી ઉછેર કરવામાં આવ્યો છે. આજે વિશ્વ પર્યાવરણ દિવસ છે, ત્યારે પર્યાવરણ અંગે લોકોમાં જાગૃતિ આવે તે માટે વિવિધ સંસ્થાઓ દ્વારા વિવિધ કાર્યક્રમો યોજવામાં આવતા હોય છે. ખાસ કરીને વૃક્ષારોપણના કાર્યક્રમ પર નજર રાખવામાં આવતી હોય છે. આ વર્ષે લગભગ 3થી 4 હજાર રોપાઓનો ઉછેર કરવાનો લક્ષ્યાંક સાથે આ રેવા અરણ્યા અર્બન ફોરેસ્ટમાં વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં સિટીઝન કાઉન્સિલના સભ્યો સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજે 5 જૂન વિશ્વ પર્યાવરણ દિવસ છે. સૌ નાગરિક ભાઈઓ બહેનોને શુભેચ્છા પાઠવીએ છીએ. આપણે સૌ જાણીએ છીએ, ઋતુચક્ર બદલાઈ રહ્યું છે, એટલે ગ્લોબલ વોર્મિંગના આપણને વર્તાર દેખાઈ રહ્યા છે. ત્યારે આજના દિવસે Bharuch સિટીઝન કાઉન્સિલ દ્વારા અહીંયા જે રેવા અરણ્ય ઊભું કરવામાં આવ્યું છે, ત્યાં વૃક્ષારોપણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. Bharuch અને Ankleshwar ના સૌ સિટીઝન કાઉન્સિલ સાથે જોડાયેલા અગ્રગણ્ય નાગરિકો, ઉદ્યોગ સાથે જોડાયેલા વિવિધ ક્ષેત્રના સૌ અગ્રણીય ભાઈઓ બહેનો આ કાર્યક્રમમાં ભાગ લીધો છે. આજના દિવસે Bharuch, Ankleshwar અને ખાસ કરીને જે સોસાયટી વિસ્તાર છે કે જ્યાં હજી વધારે સ્કોપ છે, જગ્યા છે, ત્યાં સૌ નાગરિક ભાઈઓ બહેનોને વિનંતી છે કે આ પ્રકારે વૃક્ષ રોપણનો કાર્યક્રમ નિરંતર ચાલુ રાખવામાં આવે, જેના કારણે આ જે અનિયમિતતા ઊભી થઈ છે ઋતુમાં, એની સામે આપણે રક્ષણ મેળવી શકીએ. 20,000થી પણ વધારે વૃક્ષો અહીંયા વાવવામાં આવ્યા છે. એક વિશાળ જંગલ જેવું વાતાવરણ અહીંયા આપણે અનુભવી શકીએ છીએ. સૌને વિનંતી પણ છે કે આ જગ્યાનો બધા લોકો વિઝિટ કરી અને લાભ લે અને આમાંથી પ્રેરણા લઈને આપણે આપણા જિલ્લાને હરિયાળું બનાવવા માટે સંકલ્પબદ્ધ થઈએ.
મારું નામ નીતિન ભટ્ટ છે. Bharuch સિટીઝન કાઉન્સિલ વતી રેવારણ્ય કરીને એક જે શહેરી જંગલ ઊભું કરવાનો એક પ્રોજેક્ટ ઊભો કરાયો છે, કે જે એક બહુહેતુક પ્રોજેક્ટ છે, તો તેમાં ભાગીદારી કરવાનો મોકો મળ્યો એ બદલ હું મારી જાતને ખૂબ ધન્ય અનુભવું છું. આ રેવારણ્ય એ અત્યારે હાલમાં 20-22 હજાર ઝાડનું જંગલ છે અને એ વધીને અમારો 60,000 જેટલા ઝાડનું જંગલ કરવાનો અમારો ટાર્ગેટ છે. અને અહીંયા ઝાડની પસંદગી મુખ્યત્વે સ્થાનિક ઝાડોની પસંદગી કરવામાં આવી છે, જેના કારણે સ્થાનિક વાઇલ્ડ લાઈફ અને પક્ષીઓ એટ્રેક્ટ થઈને આવી શકે. અને બાયોડાયવર્સિટી મેન્ટેન કરવાનો પણ ખૂબ જ સરસ પ્રયત્ન કરાયો છે અને 80થી વધારે જાતના ઝાડ અહીંયા વવાયેલા છે. બાયોડાયવર્સિટીને કારણે જુદા જુદા પશુ પક્ષીઓ અહીંયા આકર્ષાઈ શકે અને કુદરતી રીતે જ પોતાનું રહેઠાણ અહીંયા વિકસાવે અને જેનો જે અત્યારે ઊભું થયું છે એમાં અત્યારે અમે 60થી 70 જાતના પક્ષીઓ જોઈ રહ્યા છે અને ઘણી બધી જાતના જંગલી પ્રાણીઓ જેવા કે પોર્ક્યુપાઇન, જંગલી બિલાડી, વનિયર એવા પ્રાણીઓને પણ અહીંયા સ્પોટ કરાયા છે અને એકવાર દીપડાનું પણ સ્પોટ અહીંયા થયું છે.